નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર સુરત શહેર ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફરિયાદી તથા શાહિદો પાસેથી વર્ક પરમિટના વિઝા અપાવવા માટે રૂપિયા લઈ વર્ક પરમિટના વિઝા નહીં કરી તેમજ રૂપિયા પણ પરત નહીં કરતી છેતરપિંડી કરેલ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇન ફરિયાદી શ્રી સાધનાબેને પોતાને વિદેશ જવાનું હોવાથી વિઝા માટે તેઓએ પ્રતિક જયેન્દ્રસિંહ તથા તેના મધરનું સંપર્ક કરેલો અને એ બાબતે તેમણે પોતે જવા માટે વિદેશ જવા માટે જે પ્રોશ્ચર કરવાની હોય એ પેપર્સ આરોપીઓને સબમિટ કરેલા અને જરૂરી ફી પણ આપેલી પરંતુ ત્યારબાદ ઘણા સમય સુધી તેઓના વિઝા નહીં આવતા ફરિયાદીશોએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓ ઓફિસ બંધ કરી ત્યાંથી નીકળી ગયેલા અમુક અમુક વખત જ્યારે તેમના એમ્પ્લોઈ અને કર્મચારીઓ આવે તો તેઓ આ બાબતે પૂછપરછ પણ કરતા પરંતુ તેઓને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા તેમણે અમારી સમક્ષ આવી અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં આ બાબતે તેઓ સાથે છેતરપિંડી વિશ્વાસઘાત થયેલ છે એ રીતેની ફરિયાદ આપતા ફરિયાદીશ્રી સાધનાબેનની ફરિયાદ લઈ અને કુલ બેતાલીસ લાખ રૂપિયાની ફરિયાદ નોંધવામાં આવેલ છે તેમની સાથે અન્ય સાહેદો પણ છે કે જેમને પણ વિઝા આપવા માટેનું પોતે બાહેંધરી આપી અને વિઝા આપ્યા વગર તેઓએ તેમની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતાં આ ગુનાના કામે હાલ અમે આરોપી વિરલ વસીને ધરપકડ કરી છે તપાસ ચાલુ છે